રાખો, હજારો માણા રાખો, 500 માણા રાખો, દાંડિયા રાસ રાખો બાપ, પણ દીકરીઓને તમે જે આંગણે પરણાવશો ને બાપ, એનું જે તમને પુણ્ય મળશે ને, એ સમજી લેજો મોગલ તમને હવાયું આપશે બાપ. એટલી માને વાલી છે દીકરી. તમે એ તો વિચાર કરો રાજપૂત, કે 18 વર્ષ જે બાપના આંગણામાં મોટી થઈ હોય એ દીકરી તૈયાર થાય અને એને પરબારી વાડીમાં તૈયાર કરીને ચાર ફેરા ફેરવો ત્યારે આંગણું નિહાકો નાખે છે. એટલે હું બધાને કહું છું બાપ, ભલે મારો અવાજ ટેપ થતો હોય આમાં, પણ બને ત્યાં સુધી માવતરોને એટલું કહું છું, દીકરીને ઘરે પરણાવજો બાપ. ભલે વાડીએ તમને માતાજી દીધો હોય, સગવડતા રાખજો, પરણાવજો, પણ દીકરીના પ્રભુતાના પગલાં તો ઘરના આંગણે જ થવા જોઈએ. કારણ કે આંગણું જો નિહાકો નાખશે ને તો પછી આંગણું નહીં રહે, શમશાન રહેશે. દીકરી તો દીકરી છે બાપ. જેના અહીંયા દીકરી છે હું એટલું જ માનું, ખૂબ ભાગ્યશાળી છે એ માણસ. અને મોગલ તો એમ કહે છે કે બેટા, જેના અહીંયા દીકરી છે ને એને હું હંમેશા ધ્યાન રાખું છું, કોઈ પણ વર્ણની હોય દીકરી પ્રસંગ, કારણ કે હું બોલી નથી શકતો, દીકરી મને પ્રાણવાલી છે. મને એક પ્રસંગ યાદ આવ્યો છે, કારણ કે મારું તો અહીંયા જોવાનું કામ છે, આઈને પૂછવાનું. આ મારો અવાજ, કારણ કે મોગલ પાસે કોઈ ઓળખાણ નથી હાલતી, પણ હું એક પ્રસંગ કહું છું તમને. અઢી એક વર્ષ થઈ ગયા છે, 2.5 વર્ષ, એટલે આ દુનિયાને જાણ થાય કે મોગલ શું છે. અને ચારણ છે ને બા, ચારણની વાણીમાં કોઈ દિવસ કડવાશ ન હોય. ચારણના શબ્દ સત્ય હોય, પણ એમાં કડવાશ હોય એ ઉતાર્યા જેવા હોય બાપ. ચારણ કોઈ દી વર્તન તોસડું ન કરે, ચારણની વાણીમાં કોઈ દી ભેદભાવ ન હોય. હું જોતો તો ભલે ઉતરતી બાપ ઉતારજો કે છે, અહીંયા હજારો દીકરીઓ મારી દીકરા આવે છે, એમાં મારો સ્વભાવ છે બધાને આવો બેટા, આવો મારા હાવજ, આવો મારી દીકરી. એમાં એક કરતા કરતા એક દીકરી આવી, 25-26 વર્ષની ઉંમર, હાથ મૂક્યો માથે, બેટા કેમ રોવા માંડી? એ દીકરી મોઢું મોકળું મૂકી દીધું મારી આગળ. મેં કીધું કેમ બેટા તું રોવા માંડી? કે બાપુ પહેલા મને રોવા દ્યો, પણ કારણ શું છે બેટા? આ સત્ય હકીકત કહું છું, અમારા નજર સામેની વાત છે, આ મણિધર મોગલના સાનિધ્યની વાત છે. કેમ બેટા રોવા માંડી? આ વાત એટલા માટે રજૂ કરું છું કે આ યાદ રાખજો તમે. કેમ રોવા માંડી? કે બાપુ મને કોઈ આજ દી હતી દીકરી નથી કીધી, તમે મને દીકરી કીધી, ઓરિયો મારા હાવજ, એટલે બાપુ મને એમ થાય છે કે મારી માન બાપ બે આ મળી ગયા. મેં કેમ બેટા તારા મા બાપ નથી?
માં નથી, બાપ નથી, કોઈ નથી, એવું નથી બાપુ. તો હું તો અનાથ છું. હે, હું અનાથ છું. કોઈ મારી માં મને મૂકીને વહી ગઈ છે, હું અનાથમાં મોટી થઈ, પણ બાપુ હું અવળી લઈને સેડી છું. તમે મને બેટાની દીકરી કહો છો, પણ મને તો કોઈ ખરાબ શબ્દ સિવાય કોઈ બોલાવી નથી. અરે બેટા, તું મારી દીકરી છો, તને કોણ કે? બાપુ, મને તો બધા ગુંડકા કહે છે, હું ગુંડકા છું. આ દીકરી મારા શબ્દ સામે બોલી છે. તો કીધું, આજથી તું મારી દીકરી છો બેટા, દુનિયા આપણને ભલે જે કે, પણ મને કોણ અપનાવે? આ હું શું કામ બોલું છું કે આ દુનિયાને ખબર પાડવા માટે. મને બાપુ કોણ અપનાવે? એમાં એક પટેલનો દીકરો ઊભો થયો મારા સામો, સુરતનો છે. કારણ કે મારું એક નિયમ છે, હું કોઈની ઓળખાણ કાઢતો નથી. પટેલે એટલું મને કીધું કે બાપુ, જો ઈ તમારી દીકરી હોય તો એ મારા માટે ગંગા છે, હું અપનાવવા તૈયાર છું. તમે વિચાર કરો, એ દીકરી ત્યારે એટલું કીધું કે બેટા, આ દીકરી પાપ ધોઈ નાખ્યા છે મોગલના ધામમાં, માએ એના પાપ ધોઈ નાખ્યા. જો તું સ્વીકારતો હોય તો આ દીકરી મારી છે, પણ આ દીકરીને બેટા આ શબ્દો કેદી તું બોલતો નહીં કે આ મોગલ છો. કે બાપુ, મારા માટે ગંગા છે જો તમારી દીકરી. એ દીકરીને 2-2.5 મહિના થયા છે, એને અહીંયા મોગલે દીકરો દીધો. તો.